નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની કોઓપરેટિવ બેંકોને ગ્રામીણ સ્વ સહાય જૂથ-સખી મંડળો લોન ધિરાણ આપવાની પ્રક્રિયામાં સરળતા સાથે વધુ ગતિ લાવવાનો અનુરોધ કર્યો છે. મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં સહકારી બેંકોના અધ્યક્ષો અને ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની તથા મહિલા બાળ વિકાસ, ગ્રામ વિકાસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓની સમીક્ષા બેઠકના અધ્યક્ષસ્થાનેથી સંબોધન કરતા આ અનુરોધ કર્યો હતો. ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલ, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા તથા ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ પણ આ બેઠકમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વસહાય જૂથોની બહેનોને આત્મનિર્ભર બનાવવાનો જે નિર્ધાર કર્યો છે તેને આવા વધુને વધુ લોન ધિરાણથી પાર પાડી શકાશે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે સ્વસહાય જૂથો એવા નાના વ્યવસાય રોજગાર કરનારા જૂથો હોય છે કે તેમણે સહકારી બેંકો જેટલું વધુ ધિરાણ આપે તેટલું ઉત્તમ કામ સેલ્ફ હેલ્પ ગ્રુપ કરી શકે. રાજ્યમાં ખેતી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા 1.76 લાખ ઉત્પાદક અને વેપાર સાથે જોડાયેલા 16,608 તથા અન્ય આજીવિકા સાથે જોડાયેલા 6,973 મળીને સમગ્રતયા 2.84 લાખ ગ્રામીણ સ્વસહાય જૂથો કાર્યરત છે. આ સ્વસહાય જૂથોને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન એનઆરએલએમ અન્વયે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વધુમાં વધુ 20 લાખ સુધીની લોન આપવાની જોગવાઈઓ છે. રાજ્ય સરકારની ગુજરાત લાઇવલી પ્રમોશન કંપની આ હેતુસર ગ્રામીણ સ્વસહાય જૂથોને લોન ધિરાણ મેળવવામાં મદદરૂપ થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા 2025-26ના આ વર્ષમાં 88,200 સ્વસહાય જૂથોને 1240 કરોડના ધિરાણનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. તેમાંથી 13,000થી વધુ સેલ્ફ હેલ્પ ગ્રુપને ધિરાણ આપી દેવામાં આવ્યા છે, તેમ આ સમીક્ષા બેઠકમાં પ્રેઝન્ટેશન દરમિયાન જણાવવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ સ્વ સહાય જૂથોને ત્વરાએ લોન ધિરાણ સરળતાએ મળી રહે તેવી સંવેદના દર્શાવતા સહકારી બેંકોને આવા લોન ધિરાણ માટે કેમ્પના જિલ્લા સ્તરે આયોજન માટે પણ દિશા નિર્દેશો આપ્યા હતા. એટલું જ નહીં, આવા કેમ્પમાં આવેલી અરજીઓની ઝડપી સ્ક્રુટિની થવાથી લઈને ધિરાણ મળવા સુધીની પ્રક્રિયા રાજ્ય સરકારના સંબંધિત વિભાગોના માર્ગદર્શનમાં વધુ વેગવાન બનાવવા તથા બેંકોને સ્વસહાય જૂથો પ્રત્યે ઉદારતા રાખીને બિનજરૂરી એક પણ અરજી ના મંજૂર ન થાય તે માટે પણ તેમણે તાકીદ કરી હતી. આ માટેનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, તેની પણ બેઠકમાં પ્રાથમિક ચર્ચા હાથ ધરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ સહકારી બેંકોના ચેરમેન, એમડી અને પદાધિકારીઓને ખાસ આગ્રહ કર્યો કે બહેનોને લોન ધિરાણ મેળવવાની સમજ આપીને યોગ્ય તાલીમ માટેના વર્કશોપ કેમ્પ પણ ક્લસ્ટર લેવલે યોજાય તે જરૂરી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે કહ્યું કે સ્વસહાય જૂથની બહેનો આર્થિક ઉપાર્જન સાથે પરિવારનો આધાર બની રહે છે, માટે તેમને આવી લોન અપાય તો તેમના દ્વારા પુનઃ ભરપાઈની સુનિશ્ચિતતા છે જ, એટલે સહકારી બેંકોને એનપીએ થવાનો સંદેહ રાખવાની આવશ્યકતા નથી. તેમણે સહકારી બેંકોના અધ્યક્ષો અને રાજ્ય સરકારના સંબંધિત અધિકારીઓ વચ્ચે આવી સમીક્ષા બેઠક ગ્રામ વિકાસ મંત્રી કક્ષાએ નિયમિતપણે દર 3 માસે યોજાય તેવું સૂચન પણ બેઠકમાં કર્યું હતું. સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ બેંકોના ચેરમેનોને એનઆરએલએમ મિશનના ઉદ્દેશ્યો ઝડપથી સાકાર કરવામાં સહયોગી થવાના પ્રેરક સૂચનો કર્યા હતા. આ સમીક્ષા બેઠકમાં રાજ્યની સહકારી બેંકોના અધ્યક્ષો તથા નાણાં અને ગ્રામ વિકાસ વિભાગના અગ્ર સચિવો, નાબાર્ડના ચીફ જનરલ મેનેજર બીકે સિંઘલ, એસએલબીસીના કન્વીનર અશ્વિની કુમાર અને રાજ્ય સરકારના સંબંધિત વિભાગોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.